સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ રાઇટ ટુ એજ્યુકેશનનું ફોર્મ છે પચીસ છવ્વીસ માટે ભરવાના શરૂ થઈ ગયા છે. તો આ વિડીયોની અંદર આપણે માહિતી જોશું કે જો તમારે ફોર્મ ઓનલાઈન ભરવું હોય તો એ તમે કઈ રીતે ભરી શકો. તો એની માટે સૌપ્રથમ રાઇટ ટુ એજ્યુકેશન એપ્લિકેશન માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે R T E O R P Gujarat dot com, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ વેબસાઇટની અંદર ઘણી બધી માહિતી અહીંયા છે. એમાં તમારે ઓનલાઈન અરજી, કાયદા નિયમો, પ્રતિસાદ, હેલ્પલાઇન અને વારંવાર પ્રશ્ન પૂછાતા હોય ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન, એ પણ તમને આની અંદર મળી જશે. તમારે નવી એપ્લિકેશન કરવા માટે અહીંયા ઓનલાઈન અરજી એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા તમારે નવી એપ્લિકેશન ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. પછી તમારે અહીંયા જે છે પાંચ ત્રણ ને ત્રણ છ અને એક સાત સાત ફેઝ છે અહીંયા તમારે કમ્પ્લીટ કરવાના છે. એક છે ફોર્મ એ, ફોર્મ બી, શાળાની પસંદગી, પછી અપલોડ કરવાના ડોક્યુમેન્ટ, કન્ફર્મ, પ્રિન્ટ અરજી અને રજિસ્ટર મોબાઈલ નંબર જો તમારે બદલવો હોય તો તમે બદલી શકો છો. ટૂંકમાં તમારે છ ફેઝ છે આની અંદર કમ્પ્લીટ કરવાના રહે છે. ફોર્મ એની અંદર અહીંયા તમારા બાળકનું નામ આવશે, એના વાલીનું નામ, અહીંયા બાળકની અટક, અહીંયા બાળકનો આધાર કાર્ડ નંબર, જન્મ તારીખ અને લિંગ. પછી અહીંયા તમારે વાલીની માહિતી આવશે, એમાં વાલીનું પ્રથમ નામ, મિડલ નામ અને અટક. પછી અહીંયા માતાનું આધાર કાર્ડ, માતાની શૈક્ષણિક લાયકાત અને માતાનો વ્યવસાય. એવી રીતે સેમ તમારે પિતાની માહિતી અહીંયા નાખવાની છે. પછી અહીંયા તમારે બેંકની માહિતી નાખી શકવાની છે. બેંકમાં તમારે જો તમારા છોકરાનું અકાઉન્ટ હોય તો તમારે અહીંયા ચાઇલ્ડ સિલેક્ટ કરવાનું છે, છોકરો કે છોકરી, અને પેરેન્ટ એટલે નાખા વાલીની જો બેંકની માહિતી અહીંયા તમારે નાખવાની હોય તો અહીંયા તમારે વાલીની સિલેક્ટ કરવાનું છે. તો એમાં તમારે અહીંયા બેંક અકાઉન્ટ નંબર, અહીંયા તમારે આઈએફએસસી કોડ, બેંકમાં વાલીનું નામ, વાલીની બ્રાન્ચ નેમ, વાલીના અકાઉન્ટ હોલ્ડરનું નામ, અકાઉન્ટ સર્ચ જોઈન્ટમાં હોય તો અહીંયા એની માહિતી આવશે. પછી અહીંયા લાસ્ટમાં તમારે મોબાઈલ અને કન્ફર્મ મોબાઈલ નંબર નાખી અને તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા આવશે કેટેગરી ઓફ એપ્લિકેશન. જે કેટેગરીમાં તમે પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય એ કેટેગરી તમારે અહીં સિલેક્ટ કરવાની છે. જો તમારી પાસે ઓર્ફન બાળક છો, તમે child need in care protection એમાં આવો છો, પછી તમે કોઈ ચાઇલ્ડ માઇટરી સોલી, સિંગલ ચાઇલ્ડ, આ જે કે પણ કેટેગરી તમારી પાસે એપ્લાય થતી હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. માની લો કે તમે જો ઓર્ફન અહીંયા સિલેક્ટ કરશો તો જે અનાથ બાળકનું સર્ટિફિકેટ આવે છે ગવર્મેન્ટ તરફથી એ તમારે રજૂ કરવું પડી શકે છે. અને જે આમાં સિલેક્શન થાય છે એ જે પહેલી કેટેગરી હોય છે ફર્સ્ટ ઓર્ફન, એવી રીતે અસેન્ડિંગ ઓર્ડરમાં હોય છે. લાસ્ટમાં કેટેગરી છે જનરલ કેટેગરી. જો તમે જનરલમાં આવતા હોય તો તમારી તેર નંબરની કેટેગરી હોય છે. જો આમાંથી કોઈ વિદ્યાર્થીને નહીં મળે તો એ જનરલ વિદ્યાર્થીઓને છે ચાન્સ આપવામાં આવતો હોય છે. તો આ જે ફોર્મની કેટેગરી છે તમારે ધ્યાન રાખીને સિલેક્ટ કરવાની છે, કેમ કે આજે કેમ કોઈ પણ કેટેગરી સિલેક્ટ કરશો એના બેઝ ઉપરથી નક્કી થશે તમારું એડમિશન, અને એ જે કેટેગરી સિલેક્ટ કરો એનું તમારે ગવર્મેન્ટ પ્રૂફ આપવાનું રહે છે. આગળ જે આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવે છે એમાં અપલોડ ડોક્યુમેન્ટની અંદર તો માની લો કે હું અહીંયા જનરલ કરી લઉં છું.
પછી અહીંયા માહિતી આપેલી છે, નગરપાલિકાના હદમાં આવતા હોય તો તમારે કોર્પોરેશનનો જિલ્લો આવશે અને જો શહેરી હદમાં આવતા હોય તો એ વિસ્તારને શહેરી અથવા અર્બન તરીકે પસંદ કરવાનો રહેશે. જો તમે નગરપાલિકામાં આવતા હોય તો તમારે અહીંયા અર્બન સિલેક્ટ કરવાનું રહે છે. તો અહીંયા જિલ્લો કરી લઉં છું અમદાવાદ સિટી. પછી આવકના દાખલા પ્રમાણે તમારે કેટલી આવક છે, માની લો કે તમારી એક લાખ આવક હોય એનો તમારે આગળ એ અપલોડ કરવાનું છે. આવકના દાખલાની તારીખ, શું તમે પાન કાર્ડ ધરાવો છો? જો તમારી પાસે હોય તો તમારે યસ કરવાનું છે, ન હોય તો ના કરવાનું છે. પછી અહીં આવશે તમારું એડ્રેસ, અહીંયા તમારે તમારો ઘર નંબર લખવાનો છે. પછી અહીંયા તમારે શેરીનું નામ, પછી અહીંયા તમારે વિસ્તાર લખી નાખવાનો છે. પછી અહીંયા તમારે સીમાચિહ્ન, પછી અહીંયા તમારો પિનકોડ, ઓકે, અહીંયા તમારે તમારો તાલુકો, જો તમારે સિટીમાં લાગતા હોય તો તમારે સિટી લખવાનું છે. અહીંયા તમારે એમસી હું કરી દઉં છું, ઠીક છે, અહીંયા નિકોલ ગામ કરી દઉં છું. પછી અહીંયાથી તમારે વોર્ડ આવતો હોય એ અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે, તો અહીંયા વોર્ડ નંબર વન કરી દઉં છું. પછી અહીંયા તમારે જે તમારા ઘરનો અક્ષાંશ અને રેખાંશ છે એ તમારે અહીંયા આપી દેવાનો છે, તો હું અહીંયા સિલેક્ટ કરી અને એ આપી દઉં છું. ઠીક છે, મેં અહીંયા લોકેશન અલાઉ કરી દીધું છે, એટલે જે આ લોકેશન ઉપર અહીંયા જે હશે ઓટોમેટિક અક્ષાંશ અને રેખાંશ છે એ સિલેક્ટ થઈ જશે. જો તમારે મેન્યુઅલી નાખવો હોય તો તમે મેન્યુઅલી પણ નાખી શકો છો. પછી હું અહીંયા નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરી દઉં છું. પછી તમે નેક્સ્ટ કરશો એટલે તમારે એપ્લિકેશન નંબર તમને મળી જશે, એ તમારે નોટ કરી લેવાનો છે. પછી અહીંયા તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. પછી અહીંયા તમારે જે પણ લોકેશન તમે સિલેક્ટ કર્યું હશે એના નજીકની જેટલી પણ શાળા હશે એ અહીંયા આવી જશે. તો તમારે તમારી સ્કૂલ જે નજીકની અને તમારે જે રાખવી હોય એ સ્કૂલ તમારે અહીંયા તમને મળી જશે. એ સ્કૂલ તમારે અહીંયા પ્લસ ઉપર કરી અને જે સ્કૂલ તમારે રાખવી હોય તમે સિલેક્ટ કરી શકો છો. તો હું આ જે નજીકની સ્કૂલ છે ચાર પાંચ એ તમે સિલેક્ટ કરી અને બતાવી દઉં છું કઈ રીતે તમારે અહીંયા પ્લસ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે સ્કૂલ છે એ તમારે સિલેક્ટ થઈ જશે. ઠીક છે, જે તમારી ફર્સ્ટ પ્રાયોરિટી પર હોય એ પ્રાયોરિટી તમારે સેટ કરવાની રહેશે. તો આ તમે અહીંયા અપ ડાઉન એરોનો યુઝ કરી અને જે તમારે પ્રાયોરિટી ઉપર લેવી છે એ પ્રાયોરિટી તમે ચેન્જ કરી શકો છો. માની લો કે આ સંકલ્પ ઇન્ટરનેશનલ સ્કૂલ છે એ અમારે થર્ડ છે અને ફર્સ્ટ ઉપર લેવી છે, તો અહીંયા હું ઉપરનો એરો કરીશ એટલે ઉપર જતી રહેશે. જો તમારે નીચે કરવું હોય તો તમે નીચે કરી શકો છો. આમાંથી કોઈ જો સ્કૂલ તમારે ડિલીટ કરવી હોય તો અહીં તમે ડિલીટ કરશો એટલે એ સ્કૂલ છે અહીંયા ડિલીટ થઈ જશે. ઠીક છે, જો આ સ્કૂલ મારે ડિલીટ કરવી હોય તો ડિલીટ કરી શકું છું. તો આમાં તમે ગમે એટલી સ્કૂલ છે તમારે નજીકની જે સ્કૂલ હોય એ તમારે સિલેક્ટ કરવી હોય તો તમે સિલેક્ટ કરી શકો છો. આ પ્લસ બટન ઉપર ક્લિક કરી અને ત્યાંથી પણ તમે શાળાનું છે એ ક્લીન કરીને શાળા છે એ પસંદ કરી શકો છો. ઠીક છે, એટલે પછી તમારે સ્કૂલ સિલેક્ટ થઈ જાય પછી તમારે અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે.
પછી અહીંયા જે તમારે ડોક્યુમેન્ટ અહીં અપલોડ કરવાના છે એની બધી માહિતી આવશે. ડોક્યુમેન્ટની અંદર તમારે એક તમારો ફોટો કરવાનો છે. આપણે જનરલ કેટેગરીમાં એપ્લાય કર્યું છે, જો અહીં જે આપણી કેટેગરી હશે એ સિલેક્ટ થઈને આવી જશે. પછી આપણે એક એડ્રેસ પ્રૂફ આપવાની છે. એડ્રેસ પ્રૂફમાં તમે આધાર કાર્ડ આપી શકો છો, ઠીક છે. પછી તમારે બર્થ સર્ટિફિકેટ આપવાનું છે. પછી ઇન્કમ જે આપણે આગળ બતાવી એ ઇન્કમ ડેટ સાથે મેચ થવી જોઈએ અને આ ડેટની ઇન્કમ સર્ટિફિકેટ છે હોવું જોઈએ. પછી પેરેન્ટ અને ગાર્ડિયનની સહી, તમારા વાલીની સહી જોશે, એ સહી તમારે અપલોડ કરવાની છે. અને પછી અહીંયા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે, એ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ તમારે અપલોડ કરવાનું રહેશે. આજે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જો તમે પાન કાર્ડ ધરાવતા નથી, એ તમે નો સિલેક્ટ કરેલું હશે તો તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એ ભરવાનું છે. એની માટે તમે હોમ પેજ ઉપર આવશો એટલે પાન કાર્ડ જે લોકો ધરાવતા નથી અને પાન કાર્ડ ધરાવતા હોય પરંતુ જો ઇન્કમ ટેક્સ ફાઇલ કરેલ ન હોય તેવા કિસ્સામાં આવકવેરા પત્ર આવક થતી નથી તે નમૂનાનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે તમારે ભરવાનું રહેશે. અહીં તમે ક્લિક કરશો એટલે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. તો આ ફોર્મ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. અહીંયા તમારે તમારું નામ, જ્યાં રહેવાસી હોય, મારા ધર્મના સોગંદ લઈને પ્રતિજ્ઞા લઉં છું કે મારા પુત્ર, અહીંયા તમારા પુત્ર કે પુત્રીનું નામ, પાન કાર્ડ નંબર, જે તમારો પાન કાર્ડ નંબર હોય એ, અને જેટલી પણ કુલ વાર્ષિક આવક હોય, જો તમારી પત્નીની આવક ઝીરો હોય તો અહીંયા ઝીરો લખવાની છે અને કુલ બીજી કોઈ આવક હોય તો એ તમારે સીની અંદર લખવાની છે. પછી એ, બી અને સી એટલે કે તમારી, તમારા પત્નીની અને તમારા કુટુંબના અન્ય સભ્યોની જેટલી પણ આવક થતી એનો સરવાળો આવશે. અને પછી અહીંયા તમારા પિતાનું નામ, માતાનું નામ, એની સહી અને વાલીનું નામ, એની સહી, તો એટલા વ્યક્તિની સહી તમારે અપલોડ સહી કરી અને આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે તમારે અપલોડ કરવાનું રહે છે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અહીંયા થઈ જાય પછી તમારે અહીંયા કન્ફર્મમાં કરી દેવાનું છે. આ અરજી તમારે એકવાર ચકાસી લેવાની છે. જો તમારે કોઈ સુધારા વધારા કરવા હોય નામમાં કે એડ્રેસમાં તો તમે કન્ફર્મ કર્યા પહેલાં જે પણ સુધારા વધારા તમારે કરવા હોય એ સુધારા વધારા તમે કરી શકો છો. એકવાર તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ પછી તમે કોઈ સુધારા વધારા છે આમાં કરી શકશો નહીં. તો ફાઇનલ સબમિશન કરતાં પહેલાં તમારે એકવાર આ તમારી અરજી છે એકવાર ચકાસી લેવાની છે, પછી તમને ફાઇનલ લાગે એટલે પછી તમારે કન્ફર્મ કરી દેવાનું છે. ડોક્યુમેન્ટ તમે જે અપલોડ કરવો એ તમારે અસલ ડોક્યુમેન્ટ આમાં અપલોડ કરવાના છે. ઝાંખી ઝાંખી અથવા વાંચી ન શકાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરશો તો ફોર્મ રિજેક્ટ થશે. કોઈપણ ડોક્યુમેન્ટની સાઇઝ ચાલીસ ચારસો પચાસ કેબીથી વધુ જોઈએ નહીં. જો ભાડા કરાર કે રજિસ્ટર હોય તો એક કરતાં વધારે પેજ પીડીએફ ફોર્મેટનો અપલોડ કરવા જેની સાઇઝ પાંચ એમબીથી નાની રાખવી અને અપલોડ કરેલા ડોક્યુમેન્ટ જેપીજી, જેપીઈજી, પીએનજી અથવા પીડીએફ આ ચાર ફોર્મેટમાંથી એક જ ફોર્મેટ તમારે છે કોઈ પણ સિલેક્ટ રાખવાનું છે. આ ચાર ફોર્મેટમાંથી કોઈ પણ હશે તો એ તમારું ડોક્યુમેન્ટ છે વેલિડ ગણાશે, એટલે તમે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશો. પછી તમારે ફાઇનલ કન્ફર્મ થઈ જાય એટલે તમારી અરજી છે એ પ્રિન્ટ કરી લેવાની છે અને લાસ્ટમાં જો તમારે રજિસ્ટર મોબાઈલ ચેન્જ કરવો હોય તો તમે કરી શકો છો, કમ્પલસરી નથી. તો આ રીતે તમારા આરટીઈનું એપ્લિકેશન ફોર્મ છે તમારે ભરવાનું રહેશે. બહુ સિમ્પલ પ્રોસેસ હોય છે, પણ તમારે ફોર્મ ભરતી વખતે જે તમારે કાળજી રાખવાની છે એ છે જે તમે નામ અહીંયા મેન્શન કરો, જે પણ વિગત અહીંયા તમારે નાખો એ તમારે વેરીફાઈ કરી અને નામ છે તમારા મેચ થવા જોઈએ કમ્પલસરી. જે ડોક્યુમેન્ટ જો આમાં તમે કોઈ ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો કાયદેસરની કાર્યવાહી પણ એજ્યુકેશન બોર્ડ છે તમારી ઉપર કરી શકે છે. એટલે જે પણ માહિતી તમે દર્શાવો એ તમારે વેલિડ અને સાચી હોવી કમ્પલસરી છે. ઠીક છે. વધારે માહિતી માટે તમારે અહીંયા હોમ પેજમાં આવવાનું છે. જો તમારે કોઈ આંગણવાડીમાં રહેતા હોય તો એનો પણ અહીંયા નમૂનો તમે કઈ રીતે આપી શકો છો એની પણ માહિતી અહીંયા આપેલી છે. જે આ કાર્યક્રમનું શેડ્યુલ છે એની પણ માહિતી આપેલી છે. વારંવાર પ્રશ્ન પૂછાતા હોય, ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન, એની પણ અહીંયા માહિતી આપેલી છે. અને જો તમારે કોઈ હેલ્પલાઇન નંબરનો સપોર્ટ જોતો હોય તો બધા જિલ્લા વાઇઝ એક હેલ્પલાઇન નંબર પણ અહીંયા આપેલો છે, તો એમાં તમે કોલ કરી શકો છો તમને ફોર્મ ભરવામાં કંઈ અઘરું કે ડિફિકલ્ટી લાગતી હોય તો. બરાબર છે. તો આ વિડીયોની અંદર આપણે વાત કરી કે રાઇટ ટુ એજ્યુકેશનમાં બે હજાર પચીસ છવ્વીસનું ફોર્મ તમારે ઓનલાઈન ભરવું હોય તો તમે કઈ રીતે ભરી શકો. આના સંબંધિત જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.